સંખેડા તાલુકાના ગુંડીચા ગામે નવરાત્રી દરમિયાન વેશભૂષા યોજાઈ. આઠમા નોરતે નવરાત્રિની ઉજવણી દરમિયાન અત્રે વેશભૂષાનું આયોજન કરાયું હતું, જેમાં અબાલ વૃદ્ધો સૌ કોઈએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સંખેડા તાલુકાનું ગુંડીચા ગામ એ આ વિસ્તારનું મોટું ગામ છે. આ ગામની અંદર નવરાત્રિનું રંગેચંગે આયોજન કરાયું છે. નવરાત્રિના આ આયોજન દરમિયાન ગામજનો ખૂબ જ મોટી સંખ્યામાં અત્રે એકત્ર થાય છે અને ગરબે ઘૂમે છે. નવરાત્રિના આઠમા નોરતે અત્રે વેશભૂષાનું આયોજન કરાયું હતું. આ વેશભૂષામાં ગામના અબાલ વૃદ્ધો સૌ કોઈએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સૌ કોઈ એકદમ સરસ મજાના વસ્ત્રો પરિધાન કરીને આવ્યા હતા. અલગ અલગ પ્રકારના વેશ લીધા હતા, જે ખૂબ જ આકર્ષણરૂપ બન્યા હતા. દેવી દેવતાઓ ઉપરાંત અન્ય અનેક પ્રકારના વેશ ધારણ કર્યા હતા, જેને કારણે તેઓ ખૂબ જ આકર્ષક લાગતા હતા. કોઈ હનુમાનજી તો કોઈ કાળકા માતા, કોઈ ડૉક્ટર, કોઈ દર્દી તો કોઈ પોલીસનો વેશ ધારણ કર્યો હતો. કોઈ આર્મી જવાન પણ બનીને આવ્યા હતા. આ ખૂબ જ આકર્ષક લાગતા હતા અને તેને કારણે ગરબે રમવા માટે આવેલા ખેલૈયાઓમાં પણ ખુશીની લહેર જોવા મળી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગુંડીચા ગામે દર વર્ષે નવરાત્રિ દરમિયાન આવી રીતે આયોજન કરાય છે અને આ આયોજનથી સૌ કોઈને આનંદ મળે છે. garba રમવાની સાથે સાથે અબાલ વૃદ્ધો સૌ કોઈ આ રીતે ગરબે ઘૂમે છે અને વેશભૂષાની મજા માણે છે.